તો દોસ્તો, તમે જોઈ શકશો કે મેં તમને ઘરે બતાવ્યું મારી વાડીમાં તમે જોઈ શકશો હાલ કેટલું બધું ઘાસ ઉગી નીકળ્યું છે, વરસાદના કારણે છે. તો અમે ઘણું બધું સાફ કરતા રહીએ છીએ, પણ તમે જોઈ શકશો કે સામે છે સરસ મજાના બપૈયા તમને અત્યારે દેખાતા હશે. તો ગામડાના મોસ્ટ ઓફ દરેક ઘરે આવી રીતે સબ્જી નાનું નાનું મોટું બનાવતા હશે. મેં તમને ઘણી વાર એની બતાવ્યું છે તમને. તો તમે જોઈ શકશો કે ઘણા બધા બપૈયા પણ તમને જોવા મળતા હશે અને તમે જોઈ શકશો, મેં તમને ઘરે બતાવ્યું છે. તો આ છે વેલ. આ વેલ તમે જોઈ શકશો કે ચોરી પણ એમાં લાગવાની સ્ટાર્ટ થઈ ગઈ, તમને દેખાતી હશે. તો પણ ફૂલ પણ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આમાં ઘણીવાર આપણે આના સબ્જી પણ લીધી છે, જે ચોરી હોય છે તેની સબ્જી પણ બનાવી છે. આ બાજુ ઘણી બધી તમને અલગ અલગ પ્રકારની વેલ પણ તમને જોવા મળતી છે. તમે હાલ તમે જોઈ શકશો કે ઘણા બધા ચોરીના આના જે બીજ હોય છે એમાં બેસી ગયા છે. આ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકશો. અને આ બાજુ તમે જોઈ શકશો વાલોડ પાપડી છે અને આ બાજુ તમે બીજી વેલ તમને જોવા મળતી હશે. આ છે દૂધીની, તો એમાં પણ ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આવું કંઈક સીન છે મારી ઓર્ગેનિક વાડીથી અને તમે જોઈ શકશો મારા ગામડાથી તમને ઘણીવાર આવી રીતે સીન તમને બતાવતો રહું છું. કે જે મારું ગામ છે તે પશુપાલન આધારે છે, એટલા માટે ઘણું બધું તમને ઘાસ જોવા મળતું હશે. ઘણી વાર તમને બતાવતો પણ રહું છું. અને મિત્રો, તમે આ બાજુ તમે જોઈ શકશો કે ઘણા બધા ગીલોડા પણ બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે, તમે જોઈ શકશો. તો આજે આપણે તોડી લઈશું. તમને ઘણીવાર મેં બતાવ્યા છે. તો હા, આપણે સબ્જી માટે ઘણા બધા કામ લાગી જાય છે. તમે જોઈ શકશો એટલા બધા લાગ્યા છે. આ બધું તમે જોઈ શકશો, આ બધા ગીલોડા છે અને આમાં ખૂબ જ મહેનત લાગી છે બનાવતા. તમે જોઈ શકશો કે આમાં આપણે જે આખું ઊભું કર્યું હતું બધું, તો એ જૂના વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે અમને કઈ રીતે બનાવ્યું છે. હાલ તમે જોઈ શકશો આવું સીન દેખાય છે ઉપરથી. આ બધી ખૂબ જ મહેનત લાગી છે આને બનાવતા બનાવતા. અને ત્યારબાદ તમે જોઈ શકશો હાલ એનું પરિણામ તમે જોઈ શકશો, મહેનતનું ફળ સરસ મજાનું તમને અત્યારે જોવા મળતું હશે. એના રૂપે સબ્જી તમે જોઈ શકશો કે ઘણી બધી બેસવાની સ્ટાર્ટ થઈ ગઈ છે.
આ બાજુ તમે જોઈ શકશો કે આ છે વૈજયંતી માલાનો છોડ છે, એ પણ મેં તમને બતાવ્યું છે. અને બીજ પણ બેસે છે, એ પણ તમે નેક્સ્ટ વિડીયોમાં તમને જ્યારે બેસે ત્યારે બતાવીશ. તમે જોઈ શકશો એક જ છોડ હતો, એના બધા ઘણા બધા છોડ અહીંયા ઊગી નીકળ્યા છે. આ બાજુ તમે જોઈ શકશો મરચીનો સરસ મજાનો છોડ, એમાં મરચાં પણ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. ઘણીવાર આપણે એમાંથી લઈએ છીએ જરૂર પૂરતા શાકરૂપી કે શાકમાં નાખવા માટે. સામે પણ તમને બતાવ્યું હતું કે આપણે સરસ મજાના એ પણ તમે વેલ તમે જોઈ શકશો. ઘણી બધી વેલ આ બાજુ પણ તમને જોવા મળતી હશે હાલ. એમાં પણ સરસ મજાના દૂધા તમને જોવા મળતા હશે. અને મોર પણ આપણા ઘરે આવશે ઘણા બધા ખાવા માટે.
તો મિત્રો, ચાલો ફાઇનલ આને તોડી લઈએ, ત્યારબાદ મળું તમને. અને આજે આનું શાક પણ બનાવીશું આપણે રાત્રિના સમયે. તમે જોઈ શકશો, સરસ મજાના તમને અત્યારે દેખાઈ રહ્યા છે. ઓર્ગેનિક છે, આમાં કોઈ પણ આપણે કેમિકલ યુક્ત નથી કરતા, ઓનલી ફોર ઘર માટે જ છે. તમે જોઈ શકશો, ઘણા બધા નાના નાના પણ હવે તોડી લઈએ, તમે જોઈ શકશો. તો મિત્રો, તમે જોઈ શકશો કે આટલા બધા મળ્યા છે અને ફાઇનલી આને આપણે કટિંગ પણ કરી દીધા છે થોડા ઘણા. તમે જોઈ શકશો આટલા વધ્યા છે. તમે જોઈ શકશો કે એકદમ સરસ મજાના તમને અત્યારે નાના નાના કાપ્યા છે અને આનું જે સબ્જી બનાવીશું. તો દોસ્તો, તમે જોઈ શકશો, ફાઇનલી આપણે આને કટિંગ કરી દીધા છે અને તમે જોઈ શકશો આજે આપણે રાત્રેની સમયમાં આની સબ્જી બનાવીશું. કઈ રીતે બનાવીશું તમને જોવા મળશે. તો ચાલો બને રહેજો વિડીયોમાં. અગર તમે જોયું કે આમાં આપણે જે પાછળ મારી ઓર્ગેનિક વાડી છે મારા ઘર પાછળ, તેમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ લગાવ્યા છે. તેમાંનું તમે જોઈ શકશો મહેનતનું ફળ, ખૂબ જ મહેનત લાગી ત્યારે આટલા મળે, તમે જોઈ શકશો. તો દોસ્તો, તમે ફાઇનલ તમે જોઈ શકશો કે આપણે શાકનો વઘાર કરી દીધો છે. આપણા વાડીનું સરસ મજાનું તમે જોઈ શકશો શાક ઓર્ગેનિક આપણા ઘર માટે. તમે જોઈ શકશો આટલું એક 4થી 5 માણસ માટે થઈ જશે શાક. તમે જોઈ શકશો રાત્રિનું ભોજનમાં.